બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક શહેરની અંદર એક દંપતી રહેતું હતું અને આ દંપતીને એક નાનકડો અગિયાર વર્ષનો દીકરો હતો અને એનું નામ સૂરજ હતું. સૂરજ પણ સૂરજના તેજ જેવો ચમકતો ચહેરો, પરંતુ એક વાતનું એને દુઃખ હતું કે સૂરજનો પરિવાર ખૂબ જ ગરીબ હતો અને સૂરજ ભણવામાં હોશિયાર હતો અને એના નિશાળની ફી ભરવા માટે સૂરજ ભણી ગણી અને જ્યારે ઘેરે આવતો અને ત્યારબાદ એ શહેરમાં રમકડા વેચવા જતો રહેતો અને રમકડા વેચી અને એમાંથી જે કંઈ પણ આમદની થતી, જે કંઈ પણ કમાણી થતી અને એ કમાણીમાંથી એની નિશાળની ફી ભરતો, એના નિશાળના ચોપડા અને નિશાળની ચીજ વસ્તુઓ લેતો અને આમ ને આમ એના દિવસો પસાર થતા જાય છે. અને એક દિવસ સૂરજ નિશાળેથી આવી અને રમકડાનો ઠેલો લઈ અને રમકડા વેચવા જતો હોય છે અને એને એક પણ રમકડું વેચાણું નહીં. અને તે દિવસ ઘણું બધું ફર્યો, પરંતુ ક્યાંય એને કોઈ ગ્રાહક મળ્યો નહીં અને એક પણ રમકડું વેચાણું નહીં. અને એને ખૂબ કડકીને ભૂખ પણ લાગી હતી. અને સૂરજ મનોમન વિચાર કરે છે કે હવે તો જે ઘરનો હું દરવાજો ખખડાવીશ અને એ ઘેરે જઈ અને હું ખાવાનું માગીશ, મારાથી હવે ભૂખું રહેવાય એમ નથી, મારા શરીરમાં હવે શક્તિ નથી, મારા પ્રાણ ક્યારે નીકળી જાય મને એવું લાગે છે. અને સૂરજ રમકડાનો ઠેલો ઉપાડતો ઉપાડતો ચાલતો ચાલતો એક ઘરના ઉંબરે આવીને ઊભો રહે છે અને ત્યાં એ ઘરનો દરવાજો ખખડાવે છે અને અંદરથી એક છોકરી દરવાજો ખુલે છે અને આ છોકરીને જોઈ અને સૂરજ ડઘાઈ જાય છે અને એ છોકરીને જોઈ અને ખાવાનું નથી માગી શકતો અને એ પીવા માટે પાણી માગે છે. પરંતુ છોકરી પણ ઘણી સમજદાર હતી, હોશિયાર હતી અને આ સૂરજનો ચહેરો જોઈ અને સમજી જાય છે કે નક્કી આ છોકરાને ભૂખ લાગી હશે, પરંતુ એ ખાવાનું માગી નથી શકતો. એટલે એ છોકરી અંદરથી જઈ અને પાણીના બદલે એક દૂધનો ગ્લાસ ભરીને આવે છે અને આ સૂરજને પીવા માટે આપે છે. અને સૂરજને ખૂબ જ ભૂખ લાગી હોવાથી એ દૂધનો ગ્લાસ પી જાય છે. અને ત્યારબાદ એ છોકરીને કહે છે કે બોલો, આ દૂધના કેટલા રૂપિયા દેવાના? અને ત્યારે એ છોકરી કહે છે કે આના રૂપિયા ન હોય, મારા પિતાજીએ મને શીખવાડ્યું છે કે કોઈ પણની મદદ કરવી તો એ મદદના પૈસા ક્યારેય ન લેવા, એટલે આના પૈસા તો હું ક્યારેય નહીં લઉં. અને સૂરજ મનોમન એ છોકરીનો આભાર માને છે અને એને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે.
અને ત્યારબાદ સૂરજના શરીરમાં એક નવચેતન આવ્યું એવું સૂરજને લાગ્યું. સૂરજની ભૂખ શાંત થઈ અને સૂરજના શરીરમાં થોડી ઘણી શક્તિ અને સ્ફૂર્તિ આવી. અને ત્યાંથી સૂરજને મનોમન એક વસ્તુ પણ જાણવા મળી કે ગમે ત્યારે કોઈ પણ સંકટ સમયે કોઈ ગરીબ વ્યક્તિની કે કોઈ નિસહાય વ્યક્તિની મદદ કરવી જોઈએ. અને આ ગાંઠ એણે મનમાં વાળી લીધી. અને એમ કરતાં કરતાં સૂરજના દિવસો વીતે છે. સૂરજ રોજ ભણે છે અને રોજ ભણી ગણી અને રમકડાં વેચવા નીકળી જાય છે. અને એ મનમાં એક ગાંઠ હતી કે ગમે ત્યારે ગમે એ માણસની મદદ કરવી જોઈએ, જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી જોઈએ. અને આમ ને આમ એક દિવસ ભણી ગણી અને હોશિયાર બને છે અને એક મોટો ડૉક્ટર બને છે. અને એટલું જ નહીં, આ સૂરજ એવડો મોટો સર્જન બને છે કે આખા શહેરમાં એના જેવો કોઈ મોટો સર્જન નહોતો. અને ત્યારબાદ આ સૂરજ એ જ શહેરમાં એક મોટું બધું દવાખાનું બનાવે છે અને એમાં ઘણા બધા ડૉક્ટરોને પણ ભરતી કરે છે. અને આ સૂરજના દવાખાને રોજ હજારો દર્દીઓ આવતા અને સૂરજ બનતી મહેનતે બધા દર્દીઓને સારવાર કરી અને એને સાજા કરતો. અને એમ કરતાં કરતાં ધીરે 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 દિવસો વીતતા જાય છે. અને એક દિવસ એના દવાખાનામાં એક સ્ત્રીનો કેસ આવ્યો અને સ્ત્રીને ગંભીર બીમારી હતી અને ઘણા બધા ડૉક્ટરોને સ્ત્રીએ બતાવી જોયું હતું અને કોઈ ડૉક્ટર આ સ્ત્રીનો કેસ હાથમાં લેવા માગતું નહીં. કેસ ખૂબ જ ગંભીર હોવાના કારણે કોઈ હિંમત નહોતી કરી. અને આ સ્ત્રીના કેસની ફાઇલ ફરતી ફરતી સૂરજ ડૉક્ટર પાસે આવે છે અને સૂરજ ડૉક્ટર જુએ છે તો એમાં એમાં નામ વાંચે છે અને સ્ત્રીનો ફોટો પણ જુએ છે અને એનું સરનામું પૂરેપૂરું વાંચે છે. અને સૂરજ ડૉક્ટર આટલું જોઈ અને સફાળો ખુરશી ઉપરથી ઊભો થઈ જાય છે અને દોડતો દોડતો એ સ્ત્રીના ખાટલે જઈ અને જુએ છે અને એ સ્ત્રીને કહે છે કે તમે ચિંતા ન કરજો, તમારી પૂરેપૂરી સારવાર હું કરીશ અને તમારું ઓપરેશન કરવાની જવાબદારી પણ હું લઉં છું અને તમારા શરીરમાં ક્યાંય રૂવાડે રોગ પણ નહીં લેવા દઉં. ભલે બધા ડૉક્ટરોએ ના પાડી દીધી હોય પણ હું મારી બનતી મહેનત કરીશ અને હું મારી મહેનત પ્રમાણે હું તમારું ઋણ ચૂકવવા તૈયાર છું. અને આ સ્ત્રીને કંઈ સમજાતું નથી. અને ત્યારબાદ ડૉક્ટર બધા નર્સોને અને ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક ઓપરેશનની તૈયારી કરે છે અને સ્ત્રીને ઓપરેશનમાં લઈ જવામાં આવે છે. અને ચાર કલાકની જહેમત બાદ સ્ત્રીનું ઓપરેશન સફળ થાય છે અને ત્યારબાદ એને ફરી ખાટલે સુવડાવવામાં આવે છે. અને આમ ને આમ એનો પંદર દિવસ સુધી ઈલાજ ચાલે છે અને પંદરમા દિવસે સ્ત્રી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય છે.
અને એને દવાખાનામાંથી રજા આપવાની હોય અને ત્યારે સ્ત્રી ડૉક્ટર પાસે જઈને કહે છે કે તમા હું તો ખૂબ જ ગરીબ છું અને તમારું દવાખાનું પણ મોટું છે અને આને કારણે તમારા દવાખાનાની ફી પણ ખૂબ જ વધારે થઈ હશે, હું આ બધી ફી સી રીતે ચૂકવીશ? અને ડૉક્ટર મનોમન હસે છે, પરંતુ આ સ્ત્રીને કંઈ સમજાતું નથી કે આ ડૉક્ટર શા માટે હસે છે. અને ત્યારબાદ સૂરજ ડૉક્ટર એક ફાઇલ આપે છે અને કહે છે કે લ્યો, આ તમારું બિલ છે. અને સ્ત્રી ડૉક્ટર પાસેથી બિલ લઈ અને જુએ છે અને બિલ વાંચી અને એ ઓચિંતાની ગભરાઈ જાય છે અને એમાં લખ્યું હતું કે તમારા ઓપરેશનની અને તમારી તમામ પ્રકારની દવાઓની રકમ એક દૂધના ગ્લાસમાં ભરપાઈ થઈ ગઈ છે. અને આટલું વાંચી અને સ્ત્રી ડૉક્ટરને કહે છે કે હું કંઈ સમજી નહીં, આ બધું હું શું છે? અને ત્યારે સૂરજ ડૉક્ટર કહે છે કે બેન, તમને યાદ છે આજથી પંદર સત્તર વર્ષ પહેલાં હું તમારા ઘેરે આવ્યો હતો અને હું રમકડાં વેચતો હતો, મેં એક વખત તમારે ત્યાં પાણી માગ્યું હતું. મને એ દિવસે ખૂબ જ ભૂખ લાગી હતી, મારે તમારે ત્યાં ખાવાનું માગવું હતું, પરંતુ તમને જોઈ અને હું ગભરાઈ ગયો હતો અને મેં ખાવાનું ન માગ્યું અને તમારે ત્યાં પાણી માગ્યું અને તમે ફટાફટ ઘરના રસોડામાં ગયા અને પાણીને બદલે દૂધનો ગ્લાસ ભરીને આવ્યા હતા અને એ દૂધ મને પીવા આપ્યું અને દૂધ પી અને મારા શરીરમાં સ્ફૂર્તિ આવી, મારા શરીરમાં તાકાત આવી અને હું તો સાવ મરણીયો બની ગયો હતો. પરંતુ તમારા એક દૂધના પ્યાલાને કારણે, એક દૂધના ગ્લાસને કારણે મને નવજીવન મળ્યું હતું. અને તમે મને કીધું હતું કે આના એક પણ રૂપિયા જોતા નથી, મને મારા બાપે શીખવાડ્યું છે કે કોઈની મદદ કરવી અને એના એક પણ રૂપિયો લેવો નહીં. અને ત્યારથી મેં એક ગાંઠ મનમાં વાળી લીધી હતી કે હું પણ આ દૂધના પ્યાલાનું, દૂધના કપનું ઋણ એક દિવસ ચૂકવીને રહીશ. અને આ વાત સતત મને પ્રેરણા કરતી હતી. અને આજે ભગવાને મને મોકો આપ્યો છે તમારી સેવા કરવાનો, તમારા ઓપરેશન કરવાનો. અને તમે જે દૂધનો પ્યાલો પાયો હતો એ બીજો કોઈ છોકરો નહીં, એ હું પોતે જ હતો, એ આ સૂરજ ડૉક્ટર જ હતો. અને આટલું સાંભળી અને બાપુ એ સ્ત્રીની આંખમાંથી દાડ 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 આંસુડા ચાલુ થઈ જાય છે. અને ડૉક્ટરને બે હાથ જોડીને વિનંતી કરે છે કે ખરેખર જ્યાં સુધી દુનિયાની અંદર તમારા જેવા લોકો છે ત્યાં સુધી કોઈને આંચ પણ નહીં આવે. અને ત્યારે ડૉક્ટર કહે છે કે તે દિવસે તમે જો દૂધનો પ્યાલો ન પાયો હોત તો મને આ પ્રેરણા ક્યાંથી મળે? અને ખરેખર આ બધી પ્રેરણા, કોઈની મદદ કરવાની પ્રેરણા મને તમારી પાસેથી મળી છે.
અને બાપુ, આ નાનકડા પ્રસંગમાંથી આપણે એવું સમજવાનું કે તમે ગમે તે વ્યક્તિની કોઈ નાની એવી મદદ કરો, કોઈને સંકટ સમયે સહાય કરો, એ તમારી મદદ, એ તમારી સહાય સમય જતાં વ્યાજ સિક્કે તમને પૂરેપૂરી સફળ થાય છે, તમને પૂરેપૂરી મળે છે અને ભગવાન આ તમારા કામને પાર પાડે છે. તમે કોકને મદદ કરો તો કોક તમારી પણ મદદ કરવા માટે તૈયાર રહે. કોઈ ગરીબ માણસ સામે જોઈ ગરીબ માણસની મદદ કરવી, કોઈ નિરાધાર લોકો હોય એ નિરાધાર લોકોની મદદ કરવી અને એ મદદ તમને સંકટ સમયે કામ આવે છે. તમારી મદદ કરેલી ક્યારેય વેડફાતી નથી, તમે કરેલી મદદ ક્યારેય ફોગટ જતી નથી, તમને પૂરેપૂરું ઋણ ચૂકવીને આપે છે. બાપુ, આ નાનકડો પ્રસંગ, આ સૂરજ ડૉક્ટરનો પ્રસંગ તમે પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આભાર. આ પ્રસંગ સમજાય અને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.